આ અંગે વધુ માહિતી આપતા મનીષભાઈ ખેરાલુ તથા ટ્રસ્ટી હસનુભાઈ દોશીએ જણાવ્યું હતું કે આજે પ્રથમ તીર્થંકર ઋષભદેવનો જન્મ તથા દીક્ષા કલ્યાણ હોવાથી આજે ઋષભવંદનાનો કાર્યક્રમ યોજાયો જેમાં વડોદરાના જૈન સંગીતકાર ઋષભ દોશીએ સંગીતમાં બધાને રસબોડ કરી દીધા દીક્ષા સુકામ લેવાની સિદ્ધશિલા ઉપર કેવી રીતે જવાય વગેરે શ્રાવકોના પ્રશ્નોના ખૂબ જ માર્મિક જવાબો શાસ્ત્ર ટાંકીને આપ્યા આજના કાર્યક્રમમાં ટ્રસ્ટી હસનુભાઈ દોશી મહેન્દ્રભાઈ શાહ મુંબઈથી ખાસ પપ્પુભાઈ ફૂફાણી શ્રેયાસભાઈ અકોલિયા મનીષભાઈ ખેરાલુ આચાર્ય યોગ તિલક સુરી મહારાજના સંસારી ભાઈ સહિત અનેક મહાનુભાવો બહાર ગામથી પણ પધાર્યા હતા કાર્યક્રમ બાદ સાધ ધાર્મિક ભક્તિનો લાભ સુંદરબેન મફતલાલ તાતેડે લીધો હતો આવતીકાલ છેલ્લા દિવસે શાસન સ્પર્શનો નો ભવ્યાથી ભવ્ય કાર્યક્રમ યોજાશે અને વર્ષે તપના પ્રથમ છટના પારણાની ભક્તિનો કાર્યક્રમ યોજાશે એમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું આજે સુભાનપુરાની અંદર રામસૂરી આરાધના ભવનમાં એક સરસ મજાનો કાર્યક્રમ પુસ્તકના વિમોચન ગઈકાલે પરમ પૂજ્ય આચાર્ય યોગ તિલક સુરીશ્વરજી મહારાજા વધારે આપણી જોડે સંઘના પ્રમુખ હસુમુખભાઈ દોશી છે આપણે હસમુખભાઈને પૂછીએ આજનો કાર્યક્રમ શું છે અને આવતીકાલે શું કાર્યક્રમ થવાનો છે મારા દર્શક મિત્રોને જણાવો ત્રણ દિવસનો એક કાર્યક્રમનું અહીંયા જે આયોજન થયું છે શ્રી રામચંદ્ર સુરેશ્વરજી આરાધના ભવનમાં એ કાર્યક્રમની અંદર ગઈકાલે અધ્યાત્મ દેશના દાતા પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ બીજી તિલક સુરેશ્વરજી મહારાજા તથા અમારા શ્રીસંઘના પરમ ઉપકારી પૂર્વ ભારત તીર્થના પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રીમદ બીજી નયવર્ધન સુરેશ્વરજી મહારાજા ગઈકાલે પધારેલા હતા ત્રણ દિવસની જે વાંચના શ્રેણીનું અહીંયા આયોજન જે કરવામાં આવેલું હતું એ આયોજનની અંદર સોમચંદ્ર અને શાંતિચંદ્ર સુરી સમુદાયવાળા શ્રી યોગતિલક સુરેશ્વરજી મહારાજ સાહેબે એમના ઘણા બધા સાધુ ભગવંતો તથા પૂજ્ય સાધવીજી ભગવંતોની સાથે ગઈકાલે ફાગણવધ સાતમના દિવસે વર્ષી તપના તપની શરૂઆત કરેલી અને અમારા શ્રીસંઘની અંદર પણ આશરે સવાસો ભાઈઓ તથા બહેનોએ શ્રી સંઘની અંદર વર્ષી તપની શરૂઆત કરેલી ગઈકાલે આચાર્ય ભગવાન પરમ પૂજ્ય આચાર્ય લગભગ સો થી અધિક એવા આરાધકોને છઠના પછકાણ આપી અને વર્ષી તપની શુભ શરૂઆત મંગલાચરણ કરાવવામાં છે આજે શું કાર્યક્રમ આજનો જે કાર્યક્રમ છે આજના કાર્યક્રમની અંદર અધ્યાત્મ દેશના દાતા પરમપુર દેવેશ માં મસ્તક એવા શ્રી ઉદય મંત્રી ઉપર એક પુસ્તક છે અને બીજી એક પુસ્તક છે ને એ ભગવાન મહાવીરની ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતના ah. વિદ્યાર્થીઓની

મારું નામ હસમુખભાઈ દોશી અહીં હું ટ્રસ્ટી છું અમારા સંઘના પ્રમુખ આશાભાઈ સોમાભાઈ પટેલના સુપુત્ર ભૂપેશભાઈ પટેલ અમારા સંઘના પ્રમુખ છે ત્રણ દિવસનો કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવેલું છે